S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાશે. આગામી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે કેટલાક જાણીતા સંસ્થાઓ દ્વારા સંયુક્તપણે ઇન્દ્રધનુષ બે હજાર ચોવીસ સંગીત અને એવોર્ડ સંધ્યાનું આયોજન વસ્ત્રાપુર સ્થિત શેમુ દિવેટિયા એમ્ફી થિયેટર ખાતે નવમી માર્ચના રોજ કરવામાં આવશે. છેલ્લા ચાર મહિનાથી ઇન્દ્રધનુષના સાત ટીમ કે જે જેનું નેતૃત્વ સમાજના કેટલાક સશક્ત અને એન્ટરપ્રેન્યોર મહિલાઓ કરે છે, એમને કેન્સર, મંદબુદ્ધિના બાળકો, અંધકન્યાની બહેનો, વૃદ્ધાશ્રમ સેવાના મહિલાઓ અને વંચિત અને જરૂરિયાતમંદ બાળકો સાથે મળીને એમના જીવનમાં સ્મિત અને આશાનું સંચાર કર્યું છે અને પોતાના સમાજસેવી ભાવનાઓથી એક પોઝિટિવ વાતાવરણ ઊભું કર્યું છે. વાઇબ્રન્ટ વાયોલેટ્સ સુશ્રી અંકિતા ખંત એ કરણ ફાઉન્ડેશન, ઇન્ગ્રીડિયન્ટ ઇન ઇન્ડોસ સુશ્રી વિંદા મકવાણા અને કૃષ્ણધામ વૃદ્ધાશ્રમ તેમજ બ્યુટીફુલ બ્લૂઝ ના શ્રીમતી પિંકી જોશીએ અંધકન્યા પ્રકાશ ગૃહ, ગોર્જિયસ ગ્રીનના શ્રીમતી જલ્પા લાલ એ સેવા જૂથના મહિલાઓ અને યુથ યેલોઝના શ્રીમતી કૃપાલી જોશીએ Prakash School for the Mental Challenged, Optical Smiths ઓરેન્જના શ્રીમતી ઈલા ગોહિલ એ સંજીવની કેન્સર ફાઉન્ડેશન અને રેવિંગ્સ રેડ્સના સુશ્રી પ્રિયંકા રોય અને ભાર્ગવ ઠક્કર એ વિસામો કિડ્સ ફાઉન્ડેશન સાથે અદ્ભુત ઇવેન્ટ અને સેલિબ્રેશનનું આયોજન કર્યું છે. આ અંગેની વિગતો આપતા સુબોજિત સેને જણાવ્યું હતું કે નવમી માર્ચના રોજ વસ્ત્રાપુર એમ્ફી થિયેટર ખાતે સાત ટીમ્સ, જેમાં આઠથી દસ સભ્યો કાર્યરત છે અને આ સાત કમ્યુનિટી માટે એક અદ્ભુત કાર્યક્રમનું તડામાર તૈયારી ચાલુ છે. એક પોઝિટિવ વાતાવરણ અને સંચાર ઊભો કરી સમાજ અને માનવતા માટે સારું કરવાની પ્રેરણા આપવાનું કાર્ય છે. સાથે સાથે જીવનના સેલિબ્રેશન માટેના એક આનંદ મેળાનું પણ આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં ચાલીસથી પચાસ ફૂડ્સ, ફેશન અને ફેસિલિટેડ માટેનું સ્ટોલ્સ પણ રાખવામાં આવે છે, જેને ઉદ્યમી મહિલા સાહસિકો દ્વારા પોતાના બિઝનેસ પ્રેઝન્ટેશન માટે એક પ્લેટફોર્મ મળશે. શહેરના જાણીતા મહાનુભાવોએ આ કાર્યક્રમનો આમંત્રિત કરવા સાથે જ સ્ટ્રેટેજિક મીડિયા સર્વિસની ટીમ સુશ્રી હિમજા, સુશ્રી નાવ્યા અને શ્રી કનુ ઠાકોર તેમજ રૂપેશ અમીન, સુશ્રી પ્રિયંકા રોય, સુશ્રી સલોની અને દક્ષેશ રાવલ સાથે ખાસ આયોજન કરવામાં આવ્યું છે.
मैं प्रियंका रॉय हूँ। I am an architect by profession and हम एक uh, इंद्रधनुष करके जो कैंपेन है उसका पार्ट है। हम इंद्रधनुष कैंपेन में सेवन टीम्स है जो सेवन कलर्स को रिप्रेजेंट करते हैं और मैं और मिस्टर भार्गव भार्गव सॉरी हम लोग रैविशिंग रेड टीम को रिप्रेजेंट कर रहे हैं। सो बेसिकली ये सातों टीम जो है अहमदाबाद की सात एन जी ओज़ के साथ लास्ट छः महीने से एक्सटेंसिवली काम कर रही है। ये जो एन जी ओज़ है ये अलग अलग सेक्टर्स को फुलफिल करता है, from children, welfare of children, welfare of rural women, फिर जो स्पेशली एबल्ड चिल्ड्रन है, कैंसर पेशेंट्स जो है, ऐसे अलग अलग एन जी ओज़ के साथ इंद्रधनुष ने लास्ट छः महीने से काम किया है। और नाइन्थ मार्च को जो है ये सारे कैंपेन्स, इन सब के पार्टिसिपेंट्स और हम लोग सब जो टीम मेंबर्स हैं, हम लोग एक साथ आके इस इस शो को एक बहुत ही बड़ा मीनिंग देने वाले हैं। This is going to take place with the concept of social cause and women empowerment. So I would request everybody uh, in Ahmedabad to come and definitely witness this very unique and special event.
मेरा नाम भार्गव ठक्कर है और पिछले छह महीने से हम इंद्रधनुष के साथ मिलके अलग अलग कम्युनिटी के साथ एक्टिविटीज कर रहे हैं। नाइन्थ मार्च को हम वस्त्रापुर लेक एम्पी थिएटर में ये इवेंट करने को जा रहे हैं, जहां पे फन भी होगा, ग्रेटिट्यूड टू वुमन एम्पावरमेंट। तो हम रिक्वेस्ट करते हैं हमारे अहमदाबाद के सभी वासियों को कि आइए और जुड़िए इस इवेंट में।
મારું નામ ઈલા ગોહેલ છે અને હું ટીમ ઓપ્ટિમિસ્ટિક ઓરેન્જને રિપ્રેઝેન્ટ કરું છું. નેક્સ્ટ માર્ચ મહિનામાં નાઇન્થ માર્ચે ઇન્દ્રધનુષ નામની એક ઇવેન્ટ થઈ રહી છે, જે સમાજની અલગ અલગ કમ્યુનિટીઝ સાથે કામ કરતી મહિલાઓના અલગ અલગ સાત ટીમો છે. ઇન્દ્રધનુષના જે સાત કલર છે એવી સાત ટીમો બનાવી છે અને અલગ અલગ કમ્યુનિટી સાથે કામ કરી રહ્યા છે સિન્સ લાસ્ટ સિક્સ મંથ્સ. તો એ કમ્યુનિટીના કામને ત્યાં સમાજ સુધી પહોંચાડવા માટેનું એક પ્લેટફોર્મ છે જે ઇન્દ્રધનુષ નાઇન્થ માર્ચે પ્રોવાઈડ કરી રહ્યું છે. જેમ કે અલગ અલગ બાળકોના શિક્ષણ સાથે કામ કરતી સંસ્થાઓ હોય, વૃદ્ધાશ્રમ સાથે કામ કરતી સંસ્થા હોય, કેન્સર પીડિત લોકો માટે કામ કરતી સંસ્થા હોય અને બીજા એવા ઘણા બધા એનજીઓઝ છે જે સમાજ માટે સારું કામ કરી રહ્યા છે અને એ સારા કામને પોતાના હાથથી એક હેલ્પ એક્સટેન્ડ કરવાનું કામ ઇન્દ્રધનુષની અલગ અલગ સાત ટીમોએ કર્યું છે. એ બધી જ ટીમો ઇન્દ્રધનુષના માધ્યમથી નાઇન્થ માર્ચે એકઠી થઈ અને સમાજ સુધી એક સમાજ સુધી એક સારો મેસેજ પહોંચાડશે કે બધા સાથે મળી અને એક પોઝિટિવ વાઇબ્સ આપણે સ્પ્રેડ કરી શકીએ છીએ, સારું કામ વધારે લોકો સુધી પહોંચાડી શકીએ છીએ અને જરૂરત જ્યાં છે રાઈટ જગ્યા પર રાઈટ સમયે એક હેલ્પ પહોંચાડી અને આપણે સમાજ ઉત્થાન ઉત્થાનનું કામ કરી શકીએ છીએ. That's the message from the team Indradhanush. Best of luck to everyone from all the teams of Indradhanush.